જન્મદિનની અનોખી ઉજવણી, પચાસ શ્રમજીવીક પરિવારોને ટેબલ ફેન અર્પણ કરાયા. લોકો જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરતા હોય છે, તેવામાં ડોક્ટર ધીરજભાઈ હરિલાલ શાહ, મૂળ ગામ માંડવી, કચ્છ, હાલે અમેરિકાને વિચાર આવ્યો કે ભુજમાં ઉનાળાની કાળઝાળ ગરમીનો સામનો કરી રહેલા મજૂર શ્રમજીવી પરિવારોને ટેબલ ફેન આપીએ તો અસહ્ય ગરમીમાંથી રાહત મેળવી શકે તેમ છે. પોતે વિદેશમાં અમેરિકા વસતા હોવા છતાં પોતાના જન્મદિવસ નિમિત્તે ભુજના જિનદત્તસુરી યાત્રિક ભવન મધ્યે ભુજના જુદા જુદા વિસ્તારોમાં રહેતા મજૂર શ્રમજીવિકોને પચાસ પરિવારોને બજાજ ઓરિએન્ટના ટેબલ ફેન અને નીતિનભાઈ શાહ, એલપી શાહ તથા પ્રબોધભાઈ મુનવરના વરદ હસ્તે અર્પણ કરાયા હતા. ઉનાળાની કાળઝાળ ગરમી અને બળબડતા તાપની વચ્ચે શ્રમજીવિક પરિવારોને ટેબલ ફેનથી ગરમીમાં રાહત મળે તેવા હેતુ સાથે ડોક્ટર ધીરજભાઈ શાહે અમેરિકામાં રહીને જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂકંપ પછી જૈનોની વસાહત વર્ધમાન નગરના નિર્માણ માટે સાડા ત્રણ કરોડનું ફંડ જૈનોના માધ્યમથી એકઠું કરી અપાયું છે અને વર્ધમાન નગરની ખૂટતી કડીઓ પૂરી કરવા માટે સહભાગી બન્યા હતા. અમેરિકામાં બેસીને પણ કચ્છીની અનેક સંસ્થાઓને મદદરૂપ બન્યા છે, ત્યારે માદરે વતનની ગૌરવની વાત કહેવાય.
ધીરજભાઈ હરિલાલ શાહ, મૂળ ગામ માંડવી ને વર્ષોથી જેઓએ અમેરિકાને પોતાની કર્મભૂમિ બનાવી છે. ઉનાળાની કાળઝાળ ગરમી, બળબડતો તાપ, અમેરિકામાં બેઠા બેઠા એને વિચાર આવ્યો કે ભુજના હું રોજ સમાચાર વાંચું છું, કેટલી ડિગ્રી તાપમાન છે અને કેવી ગરમી છે. અસહ્ય ગરમીથી પીડાતા મજૂર અને શ્રમજીવી વર્ગ કે જેઓને આપણે કાંઈક દઈએ તો એને ઉનાળામાં ઉપયોગી થઈએ. એમનો જન્મદિવસ અને જન્મદિવસના આગલા દિવસે જ એમણે નક્કી કર્યું કે આવતીકાલે મારો જન્મદિવસ છે, તો ભુજની અંદર દાદા જિનદત્ત સુરી અતિથિગૃહ છે, એમાં આવા પચાસ જેટલા મજૂર પરિવાર, શ્રમજીવિક પરિવારને બોલાવી બધા એને સારી કંપની ઓરિયન્ટ અને બજાજની કંપનીના ટેબલ ફેન અર્પણ કર્યા. પચાસ જેટલા મજૂર વર્ગ જેઓ અતિશય ગરમીનો સામનો કરી રહ્યા છે, અતિશય ગરમીનો ભોગ બની રહ્યા છે, એમને ગરમીની અંદર રાહત મળે એવા હેતુ અને ઉદ્દેશ સાથે આ ધીરજભાઈ શાહ જે અમેરિકા વસે છે એમના તરફથી દરેકને એક એક ટેબલ ફેન વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે નીતિનભાઈ શાહ, એલપી શાહ પણ ઉપસ્થિત હતા. ડૉક્ટર ધીરજભાઈ હરિલાલ શાહ જેઓ અમેરિકા વસે છે, પણ ભૂકંપ પછી વર્ધમાન નગરમાં, વર્ધમાન નગરના નિર્માણમાં એમનો મહત્ત્વનો ફાળો હતો. અમેરિકાનો અમેરિકામાં રહી અને જૈના સંસ્થાના માધ્યમથી લગભગ સાડા ત્રણ કરોડનું ફંડ એકઠું કરી આપ્યું. વર્ધમાન નગરને બેઠું કરવા માટે તેઓનો અમૂલ્ય ફાળો રહ્યો અને અમેરિકામાં બેસીને પણ આજે કચ્છની વિવિધ સંસ્થાઓને તેઓ શ્રી મદદરૂપ થઈ રહ્યા છે. આજે પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી છે. પચાસ જેટલા પરિવારોને ટેબલ ફેન તે પણ સારી કંપનીના અર્પણ કર્યા છે અને આ દરેક પરિવારોએ ખુશી અનુભવી છે.